અંકલેશ્વર શહેરની ઓળખ સમા જવાહર બાગને આઠ મહિના બાદ સી.એમ દ્વારા ઈ લોકાર્પણ કરી ખુલ્લો મૂકવામાં આવ્યો છે. બાગમાં રિનોવેશન સહિત અન્ય કામો માટે પંચાવન લાખના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે. નવા વોકવે સહિત નવો સેલ્ફી પોઈન્ટ ઊભો કરવામાં આવ્યો છે. ટોયલેટ બ્લોક સહિત રમતગમતના સાધનોથી સજ્જ જવાહર બાગ વિધિવત રીતે પ્રારંભ પાલિકા પ્રમુખ દ્વારા કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર પાલિકા દ્વારા આઠ મહિના પૂર્વે અંકલેશ્વર શહેરની ઓળખ એવા જવાહર બાગને રિનોવેશનને લઈ બંધ કરી દેવામાં આવ્યો હતો, જ્યાં છેલ્લા આઠ મહિનામાં પાલિકા દ્વારા ચોવીસ લાખના ખર્ચે નવા સેલ્ફી પોઈન્ટ સાથેનું રિનોવેશન કરાયું હતું, તો પંદર લાખના ખર્ચે નવા વોકવે સહિત બાગમાં નવી લોન અને પ્લાન્ટેશન અને કલરકામ સહિત વિવિધ કામો કરવામાં આવ્યા હતા, તો સોળ લાખના ખર્ચે ટોયલેટ બ્લેક બ્લોક ઊભા કરવામાં આવ્યા હતા. કુલ પંચાવન લાખના ખર્ચે રિક્રિએશન કરવામાં આવેલા જવાહર બાગનું ઈ લોકાર્પણ તાજેતરમાં જ ભરૂચ એસટી ડેપોના લોકાર્પણ માટે આવેલા સી.એમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. જે બાદ આજરોજ પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત તેમજ સાથી પાલિકાના સભ્યો અને ચેરમેન અને ભાજપ સંગઠનના કાર્યકરોની ઉપસ્થિતિમાં બાગની મુલાકાત લઈ બાગની વિશેષતાઓ અંગે માહિતી આપી લોકોને બાગ પુનઃ શરૂ કરાયો છે, જેનો લાભ લેવા અપીલ કરવામાં આવી હતી.